નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાની એક શાળાની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના છેડતીકાંડ મામલાની અંદર પોલીસને મોટી સફળતા મળી છે અને પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુર જિલ્લાની ચકચારી ઘટનાના છ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે બોડેલી તાલુકાના એક ગામમાં અભ્યાસ અર્થે આવેલી વિદ્યાર્થીનીઓ ઘરે જવા નીકળી હતી, ત્યારે પિકઅપ ગાડીમાં પાછલા ભાગે બેસેલી વિદ્યાર્થીઓને પિકઅપમાં બેસ્યા બાદ કેટલાક લફંગાઓએ તેઓની સાથે છેડતી કરવાનો પ્રયાસ કરતા વિદ્યાર્થીનીઓ પોતાની ઇજ્જત બચાવવા માટે ચાલુ પિકઅપ ગાડીમાંથી કૂદી પડી હતી. જ્યારે આ બનાવ બનતા જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આજરોજ તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઘટનામાં છ આરોપીઓ સામે સંખેડા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી અશ્વિન નામના એક આરોપીની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે રાત્રે બીજા એક અર્જુન નામના ઈસમની પણ ભાવનગરથી ધરપકડ કરી હતી, જ્યારે બાકીના ચાર આરોપીઓ ફરાર હતા, જેઓને શોધવા માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસે કમર કસી હ્યુમન ઇન્ટેલિજન્સ અને મોબાઈલ લોકેશનના આધારે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના ગામમાંથી સુનિલ અને શૈલેષ નામના ઈસમો ઝડપાયા હતા, જ્યારે સુરેશ નામના આરોપીને તેના ઘરે સંખેડા તાલુકાના અમરાપુરા ગામેથી પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે એક આરોપી પરેશભાઈને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. સંખેડા છેડતી કેસનો છેલ્લો આરોપી પરેશને પણ પોલીસે ઝડપી લીધો છે અને સંખેડા પોલીસ મથકે પકડાયેલા આરોપીઓની ઓળખ પરેડ કરી અને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચકચારી ઘટનાની અંદર સમગ્ર ગુજરાતમાં એના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ આ કિસ્સાની અંદર આરોપીઓ સામે કડક હાથે કામ લેવાની પોલીસ વિભાગને ખાસ અને કડક સૂચના આપી હતી. ત્યારે છોટાઉદેપુર પોલીસે ગણતરીના દિવસો, કલાકોની અંદર જ તમામ આરોપીઓને ઝડપી પાડી સમાજમાં દાખલારૂપ કામગીરી કરી અને પ્રશંસનીય કામગીરી કરી છે, જેની ચોમેરથી પ્રશંસા થઈ રહી છે. તો બીજી તરફ આવા તત્વો જે સમાજની અંદર ખુલ્લેઆમ ફરી રહ્યા છે તેમની સામે કડકમાં કડક અને સમાજમાં દાખલો બેસે તેવી કાર્યવાહી કરવામાં આવે, તેઓને સજા કરવામાં આવે અને જાહેરમાં સજા કરવામાં આવે તેવી લોક માંગ પણ ઉઠી છે અને સોશિયલ મીડિયા ઉપર પણ આ બાબતની, આ કાંડના ખૂબ જ પડઘા પડેલા નજરે પડી રહ્યા છે. કાજર બારિયા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, છોટાઉદેપુર.